હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે વરિયાળીનું શરબત. તો ચાસણી બનાવવાની ઝંઝટ વગર કે વરિયાળીને પલાળવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ વરિયાળીનું શરબત બનાવશું અને શરબતનું પ્રીમિક્સ બનાવવાનું છે. આ રીતે તમે પ્રીમિક્સ બનાવશો વરિયાળીનું તો શરબત બનાવવામાં તમારે 2 મિનિટનો ટાઈમ પણ નહીં લાગે અને આ પ્રીમિક્સને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો 6 મહિના સુધી પ્રીમિક્સ છે તે બગડશે નહીં. ઇન્ગ્રીડિયન્ટ્સમાં એક વાટકી વરિયાળી, એક વાટકી સાકર અને અડધી વાટકી ખાંડ લેવાની છે. રસોડામાં તમારી પાસે જે વાટકી નાની અવેલેબલ હોય તે વાટકીનું માપ તમારે સેટ કરી લેવાનું છે. 1 ટેબલ સ્પૂન તકમરિયા લીધા છે, તો તકમરિયાને પહેલાં જ પાણીમાં પલાળીને રાખી દીધા છે. 6થી 7 આખી એલચી લેવાની છે અને 10થી 12 બ્લેક મરી લેવાના છે. ગાર્નિશિંગ માટે ફુદીનાના પાન લેવાના છે અને અડધી વાટકી આઈસ ક્યુબ લીધા છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. વરિયાળીને શેકવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય તો જે વરિયાળી રાખી હતી તે વરિયાળી નાખવાની છે અને વરિયાળીને શેકી લેવાની છે. ગેસને સ્લો રાખી અને 3થી 4 મિનિટ સુધી વરિયાળીને શેકી લેવાની છે. વરિયાળી બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. વરિયાળીને તમે શેકી લેશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો વરિયાળી છે તે સારી રીતે શેકાઈ ગઈ છે. ગેસને બંધ કરી દેવાનો છે અને 5થી 10 મિનિટ માટે વરિયાળીને ઠંડી થવા માટે રાખી દેવાની છે. તો 5થી 10 મિનિટ થઈ ગઈ છે. વરિયાળી છે તે સારી રીતે ઠંડી થઈ ગઈ છે. પીસવા માટે મિક્સર જાર લેવાની છે. મિક્સર જારમાં જે વરિયાળી રાખી હતી તે વરિયાળી નાખવાની છે અને જે સાકર રાખી હતી તે સાકર, બ્લેક મરી અને આખી એલચી રાખી હતી તે નાખવાના છે અને જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખવાની છે. મિક્સર જારને બંધ કરી અને ઇન્ગ્રીડિયન્ટ્સને પીસી લેવાના છે. જો તમે ખાલી સાકરનો ઉપયોગ કરવાના હો અને ખાંડનો ઉપયોગ ના કરવાના હો તો સાકર તમારે 2 વાટકી લેવાની છે. ગીળું તમે ખાતો એ પ્રમાણે તમારે સાકર કે ખાંડનો ઉપયોગ વધુ કે ઓછો કરવાનો છે. વરિયાળીનું શરબત બનાવવા માટે પ્રીમિક્સ તૈયાર છે, તો પ્રીમિક્સને ચારણીમાં ચારી લેવાનું છે. તો નીચે એક પ્લેટ રાખી છે, પ્લેટની ઉપર રેગ્યુલર લોટ ચારવાની ચારણી આવે છે તે લીધી છે. તેમાં થોડું પ્રીમિક્સ નાખવાનું છે અને અડધા ભાગના પ્રીમિક્સને ચારણીમાં ચારી લેવાનું છે. ચારણીમાં તમે આ રીતે શરબતના પાવડરને ચારી લેશો તો જે જાડો ભાગ છે વરિયાળીનો તે નીકળી જશે અને આ ભાગને પાછો મિક્સર જારમાં નાખવાનો છે. મિક્સર જારને બંધ કરી અને પાવડરને પીસી લેવાનો છે. બે વાર અડધો અડધો પાવડર કરી અને ચારણીમાં ચારી લેવાનો છે. વરિયાળીનો આખો ભાગ નીકળે છે તેને મિક્સર જારમાં નાખતું જવાનું છે અને તેને પીસતું જવાનું છે. તો આ રીતે પ્રીમિક્સને તૈયાર કરી લેવાનું છે. તો આ રીતે તમે વરિયાળીનો પ્રીમિક્સ બનાવીને રાખી દેશો. વરિયાળીનો પ્રીમિક્સ છે તે 6 મહિના સુધી બગડશે નહીં અને તમારી ઘરે કોઈ મહેમાન આવ્યો હશે તો શરબત છે તે 2 મિનિટમાં તૈયાર થઈ જશે અને તમારો ટાઈમ પણ બચી જશે. તો આ પ્રીમિક્સને તમે ટાઈપ કન્ટેનરમાં કાચની જારમાં ભરીને રાખશો તો પ્રીમિક્સ છે તે બગડશે નહીં. પણ કાચની જાર અને એર ટાઈપ કન્ટેનરમાં તમે પ્રીમિક્સને ભરીને રાખો છો તેમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેમાં પાણીનો ભાગ ના હોવો જોઈએ. 1 કલાક સુધી તમારે કાચની જાર અને ટાઈપ કન્ટેનરને તડકે તપાડી દેવાનું છે. આ રીતે તમે પ્રોસેસ કરશો તો તમારું પ્રીમિક્સ છે તે લોંગ ટાઈમ સુધી સારું રહેશે. તો હવે આપણે શરબત બનાવી લેશું. તો એક ગ્લાસ લેવાનો છે અને ગ્લાસમાં જે પ્રીમિક્સ રાખ્યું હતું તે ચમચી નાખવાનું છે અને અડધો ગ્લાસ પાણી નાખવાનું છે. તો પાણી ઠંડુ જ લેવાનું છે. ઠંડુ પાણી નાખી અને જે તકમરિયા રાખ્યા હતા તેમાં ચમચી તકમરિયા નાખવાના છે અને તકમરિયાને મિક્સ કરી દેવાના છે. તકમરિયાને મિક્સ કરી અને જે આઈસ ક્યુબ રાખ્યા હતા તે આઈસ ક્યુબ નાખવાના છે અને આઈસ ક્યુબને મિક્સ કરી દેવાના છે.
તકમરિયાને તમે 1 ચમચી પલાળશો તો તકમરિયા છે તે પલળી જશે, તો તકમરિયા છે તે 3 ચમચી થઈ જશે. તો ગાર્નિશિંગ માટે લીંબુ અને જે ફુદીનાના પાન રાખ્યા હતા તે મૂકવાના છે. ઉનાળાની સિઝન જાય અને ગરમી જાય તે પહેલાં તમે પણ એકવાર આ રીતે શરબત અને વરિયાળીનું પ્રીમિક્સ જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે વરિયાળીનું શરબત અને પ્રીમિક્સ બનાવ્યું અને તમારું પ્રીમિક્સ અને શરબત ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. શરબતની રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કર્યું હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.